રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ મહાનગરપાલિકાને તેની કામગીરી યાદ આવી છે અને અધિકારીઓને ગેમ ઝોન હોય કે ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં તપાસ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. પરંતુ મહત્વની બાબત છે કે મનપા સંચાલિત શહેરની અંદર અર્બન હેલ્થ સેન્ટર કે જ્યાં પ્રાઇમરી હેલ્થ માટે લોકો આવતા હોય છે તે જ સ્થળ પર ફાયર સેફટી નથી અને નિયમોનું પાલન નથી કરવામાં આવતું. અ, Mirzapur urban primary health centre છે આ, કે જ્યાં ફાયર સેફટી જે છે તે નથી જોવા મળી રહી. વિપક્ષ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા કે પંચ્યાસીમાંથી અડસઠ જેટલા જે અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં ફાયર સેફટી નથી. ત્યારે હાલ રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. અ, દ્રશ્યો પણ જોઈ શકાય છે કે હાલ આ અર્બન હેલ્થ સેન્ટર જે છે ત્યાં કોઈ પણ પ્રકારની ફાયર સેફટી નથી. કામકાજ માટે લોકો અહીંયા આવતા હોય છે, અનેક લોકો અહીં તેમની સારવાર માટે આવતા હોય છે, પરંતુ મહત્વનું છે કે આ સ્થળ પર ફાયર સેફટી જે છે તે નથી જોવા મળી રહી. અત્યારના હાલ આ અ, દ્રશ્યો પણ જોઈ શકાય છે કે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત આ અ, અર્બન હેલ્થ સેન્ટર છે કે જ્યાં ફાયર સેફટીનો અભાવ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આ સ્થળ પર ફાયર સેફટી હોવી જરૂરી છે. દ્રશ્યો પણ એ બતાવી રહ્યું છે કે અહીં ક્યાંક તંત્ર જેનું સંચાલન કરી રહ્યું છે તે સ્થળ પર જ ફાયર સેફટી નથી. લેબોરેટરી પણ છે, અ, તમામ લોકો અહીં તેમના રિપોર્ટ્સ કરાવવા માટે આવતા હોય છે, પરંતુ અહીં જ ફાયર સેફટીના સાધનોની અછત જે છે તે જોવા મળી રહી છે. પંચ્યાસી અર્બન હેલ્થ સેન્ટર અમદાવાદ શહેરની અંદર આવેલા છે અને આ અ, અર્બન હેલ્થ સેન્ટરની અંદર ફાયર સેફટી નથી, એટલે કે ક્યાંક તંત્ર આદેશ તો આપી રહ્યું છે કે ગેમ ઝોન પર જવા અને આદેશ આપ્યા છે કે ભીડભાડવાળી જગ્યા પર તપાસ કરવામાં આવે, પરંતુ અમદાવાદ સંચાલિત જે સ્થળો છે ત્યાં ફાયર સેફટી નથી, તેની તપાસ કોણ કરશે? કેમેરામેન શૈલેષ ચાવડા સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.